સુરતના સૈયદપુરામાં થયેલી બબાલને લઈને હવે મામલો થાળે પડી રહ્યો છે. પોલીસે અઠ્યાવીસ લોકોની ધરપકડ કરી છે. ત્યારે સમગ્ર ઘટના અંગે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પત્રકાર પરિષદ સંબોધી અને કહ્યું કે કુલ ત્રણ ગુના દાખલ કરાયા છે, જેમાં લોકોની ભાવના ઉશ્કેરવાનો ગુનો, ધાર્મિક લાગણી ઉશ્કેરવાનો ગુનો, બીજો ગુનો ટોળા વિરુદ્ધ દાખલ થયો છે, જ્યારે અન્ય એક ગુનો વાહનો સળગાવવા સંબંધિત ગુનો દાખલ થયો છે. સમગ્ર ઘટનાને લઈને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતની આઠ ટીમ બનાવીને તપાસ ચાલુ છે. જે આરોપીઓ છે તેમને શોધવા માટે પ્રયાસ ચાલુ છે. સમગ્ર વિસ્તારમાં શાંતિ છે તેમજ ડ્રોન સર્વેલન્સ ચાલુ છે. પોલીસ કમિશનરે વધુમાં કહ્યું છે કે જે બાળકો હતા તેમના પર પોણો કિલોમીટર દૂર હતા, તેમજ સમગ્ર ઘટના પાછળ કોણ છે તે શોધવા પ્રયાસ ચાલુ છે. જે બાળકો છે તેમના વાલીઓને ડિટેન કર્યા છે અને તેમની પણ પૂછપરછ ચાલુ છે. સમગ્ર ઘટના પૂર્વ આયોજિત છે કે કેમ, તેમનો ઈરાદો શું છે તે દિશામાં પણ પોલીસ તપાસ ચલાવી રહી છે. પોલીસ કમિશનરે એમ પણ કહ્યું છે કે ગત વર્ષે આવો પ્રયાસ થયો હતો, નાના બાળકો છે કહી સમાધાન કરાવી દીધું, આ વર્ષે પણ આવો જ પ્રયાસ થયો છે. ત્યારે જો કે અમે આ વખતે આમાં કોઈ સમાધાન કરવું કરવાના નથી, બાળકોને આગળ કરવામાં આવ્યા હતા, કોઈ સમાધાન નહીં કરવામાં આવે.
સવારથી પૂરા બંદોબસ્ત બી છે. ગઈકાલ રાતે हम લોગ ડ્રોનનો બી ઉપયોગ ચાલુ છે. અત્યારે બી ડ્રોનના ઉપયોગથી પૂરા એરિયાના જો હે આ પૂરા એરિયાના પૂરા સર્વેલન્સ કરવામાં આવી રહ્યા છે. સંપૂર્ણ શાંતિ છે એરિયામાં, પોલીસ ડિપ્લોયમેન્ટ છે, રાબેતા મુજબ લોકોનો લાઈફ ચાલે છે. અને જેટલા બી હું બધાને ખાતરી આપું છું કે જેટલા બી આમાં ગુનેગારો હતા, જેટલા બી લોકો આમાં સામેલ હતા, તમામ લોકોના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે. મુસ્લિમ વસ્તીના બીચમાં આવે છે, ત્યાં વર્ષોથી લોકો જો આપણા શ્રીજીની સ્થાપના કરે છે, ત્યાં કોઈ કોઈને પ્રોબ્લેમ નથી. બંને સમાજ ખૂબ હળી મળીને રહે છે. ગઈકાલે પણ જો કોઈ પ્રત્યાઘાત ત્યાં નહીં હતા જોઈએ, પરંતુ એટલા દૂરથી આવીને, પોને એક કિલોમીટર દૂરથી આવીને અહીંયા જો સડી કરીને જાય, એના મતલબ પૂરા અમારે આ જ દિશામાં અમે તપાસ કરીએ છીએ કે એના પાછળ કોણ દોરીમાર છે, કોના જોઈએ અને કોણ છે. એના માટે એના વાલીઓને બી અમે અત્યારે ડિટેન કર્યા છીએ અને આ પૂછપરછ અમારી ચાલુ છે.
खूब हर्ष और उल्लास के साथ मनाएं, उसके लिए गुजरात पुलिस की संपूर्ण तैयारी है। आज से चार पांच दिन पहले वीडियो कॉन्फ्रेंस के माध्यम से सभी पुलिस कमिश्नर्स, सभी रेंज हेड्स और जिलाओं के सभी पुलिस अधीक्षक के साथ तैयारी की समीक्षा के लिए एक मीटिंग की गई थी और इस मीटिंग के दरमियान गुजरात पुलिस के अलग अलग एकमों में जो तैयारियां की गई हैं उसके बारे में चर्चा की गई और गुजरात पुलिस गणेशोत्सव खूब शांति प्रिय ढंग से संपन्न हो उसके लिए एकदम तैयार है। हम जानते हैं कि पिछले दो दिन में दो घटना बनी है, एक खेड़ा जिले के कठलाल में और कल Surat शहर में। इन दोनों घटनाक्रम में और खास करके कल शाम, कल रात को जो Surat शहर में जो बनाव बना था सैयदपुरा में, उसमें स्थानिक पुलिस त्वरित कार्रवाई की, असरकारक कार्रवाई की और जो असामाजिक तत्व गुजरात के शांतिप्रिय माहौल को और कल जो Surat में हुआ Surat शहर के माहौल को बिगाड़ने का प्रयास कर रहे हैं, उनके विरुद्ध में असरकारक कार्रवाई स्थानिक।